VADODARA જિલ્લા ભાજપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જો કે પરિણામ નિરાશાજનક રહ્યું હતું. ભારતના સૌથી લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસના ઉપલક્ષમાં વિવિધ સેવા કાર્યો યોજાઈ રહ્યા છે. સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે VADODARA જિલ્લા ભાજપા દ્વારા આજે જિલ્લા ભાજપા કાર્યાલય કપુરાઈ ચોકડી પાસે વંદે કમલમ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન જિલ્લા ભાજપા અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લાના વિવિધ હોદ્દેદાર, સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તથા નગરપાલિકાના પ્રતિનિધિઓ, મંડળ અને સેલના તમામ હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓને સહભાગી બનવા આમંત્રિત કરાયા હતા. પણ આશ્ચર્યજનક રીતે જિલ્લાના ધારાસભ્યોની ગેરહાજરી સૂચક રહી હતી. રક્તદાન શિબિરના અવસરે પૂર્વ પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમાર આજરોજ ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન શિબિરમાં 50 યુનિટ રક્ત પણ ભેગું થઈ શક્યું ન હતું, જે જિલ્લા ભાજપા માટે નિરાશાજનક પરિણામ માનવામાં આવે છે. જો કે રક્તદાન સ્વૈચ્છિક હતું, પણ જિલ્લા ભાજપના અગ્રણીઓ, કાર્યકરો રક્તદાન જેવા સેવા કાર્યમાં ધારાસભ્યો, જન સમુદાયને પણ જોડી ન શક્યા અને રક્તદાનની આ સેવાકીય પ્રવૃત્તિ માત્ર કરવા ખાતર કરાઈ હોય તેવું ચિત્ર ઉપસી આવ્યું હતું. આમ છેલ્લા ઘણા સમયથી જિલ્લા ભાજપ પ્રમુખની સંગઠન ઉપર ઢીલી પકડ અને જમીની ધરાતલ ઉપર બિનઅસરકારક કામગીરી સામે આવી રહી છે. જિલ્લા ભાજપ પ્રમુખે તો જિલ્લા સંગઠનમાં જાન ફૂંકવાની હોય, પણ તે થતું દેખાતું નથી. રસિકભાઈ પ્રજાપતિને જિલ્લા ભાજપા પ્રમુખનું પદ તો મળ્યું, પણ આ પદની જવાબદારીઓ નિભાવી શકવામાં તેઓ ક્યાંક કાચા પડી રહ્યા હોય તેવું ચિત્ર પણ ઉપસી રહ્યું છે.
સમગ્ર દેશભરમાં આપણા માટે તો આપણા નરેન્દ્રભાઈ, GUJARAT માટે તો, અને દેશના વડાપ્રધાન, વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈના 75મા જન્મદિવસે સમગ્ર દેશભરમાં આખું એક પખવાડિયું ઉજવવાનું, સેવા પખવાડિયું ઉજવવાનું નક્કી થયું છે. એના ભાગરૂપે જ આજે VADODARA જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ ત્યાં બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યો છે અને ખૂબ બધા કાર્યકર્તા, બીજા લોકો પણ આમાં જોડાયા છે, જેથી કરીને જેને જરૂરિયાત હશે એવા લોકોને આનો ઉપયોગ થશે અને એવા આખા દેશભરમાં હજારો બ્લડ ડોનેશન કેમ્પ પણ થશે. એક પેડ મા કે નામ જે નરેન્દ્રભાઈનો એક કન્સેપ્ટ છે એ પણ આ 8-15 દિવસમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ થશે, સેવાકીય પ્રવૃત્તિ થશે અને નરેન્દ્રભાઈ જે રીતે જીવે છે એનું તાદશ્ય પરિણામ આ 15 દિવસમાં કાર્યકર્તા સમગ્ર દેશભરમાં સેવાના ભાગરૂપે પ્રજા સુધી પહોંચાડવાના છે.
દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે સેવા હી પખવાડિયા કાર્યક્રમની અંદર આજે અમારો વૃદ્ધ નાગરિકનું સંમેલન છે. ત્યારબાદ એક વિશેષ કાર્યક્રમ બ્લડ ડોનેશનનો છે. તો આવા VADODARA જિલ્લાની અંદર તમામ કાર્યક્રમો જે થવાના છે એ બ્લડ ડોનેશન હોય, વૃક્ષારોપણ હોય, એક પેડ મા કે નામ હોય, સફાઈ અભિયાન હોય કે પછી મેડિકલ કેમ્પ હોય, દેશના યશસ્વી વડાપ્રધાનને ભગવાન દીર્ઘાયુ અને તંદુરસ્ત રાખે એવી પ્રાર્થના સાથે ભોળાનાથને પણ અમે અભિષેક અને પૂજા કરી અને આ દેશના વડાપ્રધાન માટે દેશની દુનિયા અને સૌ આખા ભારતની અંદર જો શુભકામના પાઠવતા તો ભગવાન એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે એવી પ્રાર્થના સાથે આજે અમે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખ્યો છે.
આપના સૌના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારત વર્ષમાં એક અભૂતપૂર્વ સેવાનો યજ્ઞ ચાલી રહ્યો છે. એ નિમિત્તે આજે VADODARA જિલ્લામાં બ્લડ ડોનેશન કેમ્પ અને પ્રબુદ્ધ નાગરિકોની ખૂબ સુંદર બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ દ્વારા સમાજ સેવાની અદ્ભુત પ્રવૃત્તિ થઈ રહી છે અને એના દ્વારા લોકોની જિંદગી બચાવવા માટેનો એક નમ્ર પ્રયાસ નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે થયો છે. એટલે VADODARA જિલ્લાના તમામ કાર્યકર્તાઓને જેટલા ધન્યવાદ આપે એટલા ઓછા છે. નરેન્દ્રભાઈ એક અભૂતપૂર્વ કાર્ય ભારતની જનતા માટે કરી રહ્યા છે. વિશ્વના અનેક દેશોમાં ફરવા જવાનું થાય છે ત્યારે આપણે સ્વાભિમાન અને ગર્વ સાથે આપણે ભારતીય છે એ સ્વાભિમાન સાથે કહી શકીએ છીએ, એમાં નરેન્દ્રભાઈનું ખૂબ મોટું યોગદાન છે. તો આવા નરેન્દ્રભાઈને ભગવાન ખૂબ બળબુદ્ધિ અને શક્તિ આપે, એમને શતાયુતા આપે અને સાથોસાથ તેઓને ખૂબ બુદ્ધિયોગ આપી ભગવાન પોતાની સેવામાં અને ભારત માતાની સેવામાં સર્વોપરી નિમિત્ત બનાવે એ જ ભગવાનના ચરણોમાં અંતરની પ્રાર્થના. જય સ્વામિનારાયણ.